આયા સપુરા માડી મઢવાડી મારી માં.
ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા. મારો બેટું આ તો પૈણવા દાન છું ને, આ તો મારો હારો મારા મનમાં લાગ્યું કે હોમય લઈને આવતા છે. શું હોમય લઈને આવી? હોમય તો ભમરા લઈને આવ્યા છે. તો સડાય એવું નહીં. હાય, આટલે ફેરે નહીં પોકાય, ભમરાય નહીં પોકાય કે કોઈ નહીં.
અલ્યા ભયા, એ ભયા, અલ્યા ભયા, બહાર નહીં કે હવે નહીં આવતા ભમરા. ભયા, અલ્યા માર બેટો ભયો મારા માર પેલા ઉડ્યો તો ના જો છો. એટલે ભયા, અરે મારો બેટો હવે ખોળવા ચા એ હમણાં ખોળવા જા, ભમરા કાઢી છે. લે મને તો હમણાં આવશે પેલા. આ મારા બેટો મારા ભયા, અરે હા,
અરે અરે ના ખાઈ ગયું, હમણાં ખાઈ ગયું. આ જો
લે ખાઈ
એટલે વેટાડે લે, આખો રે આખો રે,
લે ઓકરા કાઢો એ તો ખાઈ ગયો.
વાંકડા કાઢે પણ મારા ભયો.
ઓકડા કાઢો પેલા
અરે મારો ભયો થઈ ગયો.
એ પરખાજી, તમે ચો લઈ ગયા તા?
હા,
આવા વાય ભમરા કઢાયા તમે તો સનેડા.
અલ્યા પણ વિભાઈએ એમ નતું કીધું કે ઝોપા મારે ભમરામાં જ બેઠો છે,
પણ તમારે પૂછવું તો પડે વેવાઈ ને.
હા
પણ મારું બેટું ભમરામાં જ તો મુહૂર્ત પણ નતું આવ્યું.
એ જોવું પડે મુહૂર્તમાં તો એવો ચેવો મહારાજ કે ભમરા મજે ના જોયું
એટલે હવે શું કરવું? મારા મારા ભયાન કોઈ ગોતાવા હાડો તા.
પેલા ઓકડા કાઢો ઓકડા.
ગોતાવા તાર ભયાન તો પેલે ભમરા ખાઈ ગયું હશે.
અલ્યા તાર કાકા પાસે ઘટાય, માર પાસે કેમ ઘટાવે તું?
કાકા હોય ને તો આપણે છેતર્યા.
હોય તો બધા છેતર્યા તો ખરા.
આપણે એનું હાટું વાળવાનું છે માર વખતે.
હોવે
લે હાડો હાટ હાડો, માર ભયો બાપલો ભમરામાં જ ખાઈ ગયો છે. હાડો હાટ.
લે હેડો.
હેડો તાર
એ ભયા, એ ભયા, તું ક્યાં જતો રહ્યો? એ વાઘો, એ વાઘો,
અલા કેટલે જો આરે લ્યા,
એટલે પરખાજી કોઈ તમાર ભયો નહીં મરી જાય, તમે આમ બોખા બોખા પાડો હો.
કાકા હવે મન તેવડો હેડો તાર, મન હું તો થાચી ગયો.
લે તું તાર કાકા ને ભોડા પર બેસ, મન કેમ કે તેડો તું? હે
છોકરો કુનો તો
તાર કાકા ને મારા છોડા છોકરા છે તો.
બોલાયા કુને બોલાયા
હે
એને બોલાય એમ ના કહેવાય.
કુને કેમ ના કહેવાય?
એટલે મારો ભયો ગોયો છે એ ગોતો.
હેડો તાર ગોતાવો.
હજી તો વનને નહીં બેહારે ને મન બેહારો છે.
અલ્યા એ વાકો ભયા, તો વાઘ જેવા હતા ને ક્યાં જતો ને?
એ પરખાજી, આ ડીજે વાગે એને જો પેલો ઝોન લઈને જતા આપણે એને જો.
હે મારો બેટો પગ છે, પગ આર્યા.
ઓવે હા
આ રહ્યો પગ.
એટલે હાડો વાંચે વાંચે હાડો.
હેડો હેડો.
એ ભયા, અરે માં ભયો,
અલ્યા તા ભાઈ ઓલા ઓજેલો છે.
પણ એ હું શું કહું?
હા હા
અલે માર ભયો પૈણવા નહીં જતો રહ્યો.
ચોકણ
ભણવા તો ચોઈ જાય.
હા આપણે જાતા એ એ એ એ નહીં વે.
પેલા ભમરા કયા હતા એ, પણ આપણે તો આમ તા ભાઈ તો આમ નતો જેલો.
અલા પણ માર બેટું પગ તો ઊંધો હતો,
હે પરખા,
હવે આપણે તો ઓમ હેડ્યા છે.
હા આપણે તો આમ જ્યાં પગ એનો ઓમ હતો
ઓમ હતો ને આપણે ઓમ જોયો.
હા આપણે ઓમ હેડ્યા.
અને આપણે ઓમ હેડે.
લે હાડો પાછા હાડો.
ના જો
હેડો પાછા તારી.
અલા ભયા, એ ભયા,
તને જો ઉભા રમું.
એટલે હોય તો ભયા નહીં, એટલે આ તો હોદવાડી ના છે.
અલા પેલું આવ્યું પાછું કરી દો.
આ ઉ ઉ આ ઉ ઉ ખાય છે.
અરે કઈ ગયા? એ માં ભયા, હે
એ પરખાજી, આ આ તારા ભાઈ ફોડો પડ્યો.
પરખાજી,
એ ભયા,
એટલે તાર ભયાન ભમરા ખાઈ ગયા.
અરે ભયા,
તાર ભાના ભયો.
એ પણ એ માર ભયાને આવા જતો નતા.
અને પાઘડી ચો હે તાર ભયાની?
હવે
અને તલવાર ને એવું
તારવાને
બાકી હતો ને માર બેટો આ ભયાન પોડું નાહે.
તો
હડી ગયું છે પોડું.
આ તો આખલાનું પોડું છે, આખલાનું.
ના, દાચેનનું છે, દાચેનનું છે.
આખલા ની દાંતેલું છે.
દાચા જા.
આ બાપા ભમરા આયા.
એ આયો આયો આયો.
આયુ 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 મગ આયુ.
હે ભમરા હવે જઈ જાય, ભમરા હોય નહીં માર.
ઉભા રહો જેઠાજી, ચપ્પલ પડી ગયું.
અરે હાથ હેડો ને, આ ભમરા આવશે ને કમ.
હાલો અલે હાલો હાટ માર ભયાન કોક ખાઈ ગયું. તો આપણો માર ભાઈઓ એકલો એક હતો.
એ પરખાજી, આ તા તા ભાઈને આશા છોડી મેલો જો ભમરા ખાઈ
હવે તમાર ભયો ગયો કોમથી.
ના ના મારા ભાઈ તમે એવું ના કહો.
ગયા.
એવું શું પણ છે જ નહીં, ગયો હવે સમજી લો.
હા ઉઠે જો.
અલ્યા મારો ભાઈ તો વાઘું નામ છે ને, વાઘ જેવો મન તો લાગે મધને ઉડાડીને ખાઈ ગયો હશે.
કાકા, જંગલમાં ગુંડા મારીને તો લઈ જ લઈ ગયા ને.
અલ્યા જંગ,
એટલે ગુંડા તો એ ભમરા નહીં ગોઠતા, ગુંડા તો એ ગોઠી એમ.
આ તો જો બેઠા હોય ને ગુંડા કિડનેપર કરીને લઈ ગયા હોય તો
અલ્યા ગુંડો નીરા મારી નાખે હવે છે, તને ક્યાં ખબર છે વાઘ?
એવો છે વળી.
એમ તો વાઘું છે મારો ભાઈ. અલ્યા
હા હા હા, મુએ આ બેઠા તો એને ચીડે ને ચીડે આવી.
અલ્યા ભયા, અલ્યા તો ગયો ભયો.
વાઘો
ઉપર ઉપર.
અલે આ બેઠો.
અલ્યા આ બેઠો.
હા હા હા, જોઈને ખાવા કરે હોમયું આવતો.
આ એ એ રહેવા દે, પડશે પડશે, આ
અલ્યા ન્યાસા ઉતર ભયા.
એટલે ભોય
પડશે પડશે, રહેવા દે,
એ
પડશે.
પડશે, રહેવા દે, પડી જાય.
પાડશો ગાળું બોલે છે
એ હવે હવે ઉતર, હવે ઉતર,
એ ભયા, એ વાંધો ઉતર.
હે પરખાજી,
હવે હવે ઉતર, પડે ના.
કાકા. અરે હું તો હા કાકા, અરે આ
બાપા કોટા વાગ્યા.
તણો.
શું શું હું હુકા ઠૂંઠા ઉપર લપડી રહ્યો છું.
એ પડે લે, પડે, આ પડે, અલે પડે,
એટલે વાઘો આવે એટલે પકડો, કેચ પકડો, કેચ પકડો.
એ ભયા, અલા ન્યાસા ઉતર.
એટલે વાઘો, એટલે વાઘો,
અલે પડે.
એ એ પાડ્યો પાડ્યો.
એ એ એ આવી લે, ડાઉ આવી. એ પડે, એ પડે,
એ એ આ દવાઈ
એટલે
આ એ એ
ભાઈ દવાઈ આ
એ પરખાજી,
એટલે પરખાજી રે,
અલા કોઈ ઉપાડે લ્યા. અલા કોઈ દાડો ઉપાડો. આ મરી ગયા મરી.
એ અલા પરખાજી,
પરખાજી આવો.
આ
હા કાકા હું આવ્યો.
એ માર પગ બોલાનો અલ્યા.
આ શું લઈને આવ્યો હું?
ભયા શું લાયો છો?
પગ
અલ્યા કાઠે બેઠા ને ભયાન. ભયા ભયા.
વાહ વાહ છોડો. હા બોલો.
અમાર હાહુ એક ગિફ્ટ આલ્યું તું.
એમ કીધું ખાલી.
ઉડે દા.
હા.
ગિફ્ટ તો અહીં આલી.
એ ભયા
કાકા તમને કેટલા કર્યા?
મને તો જબર કઈડા પણ પૈણવાનું ચેવું હારે લ્યો.
કાકા મારા મનમાં હોમયું આવતા તો ભમરા આવતા હતા.
લે હારો તાર બટે હારો હવે આપણે.
અને પરખાજી તમે કે અમારે વાઘુકી વાઘ જેવો આના ઉપર ચડીને સાલ જેવો થઈ ગયો તો
હા એ તો તાર શાન આઈ જાવ વાગજો.
હે વાઘ જેવો જ ઝૂમું.
વાઘ જેવો નહીં, પેલે સાલ જેવા હતા. વાત કરો
આઈ તો શાન
એ અરે આ તો પુંડ
એ આ
મેં છે કે
બોલે, આ તો
તો
લે હેડ વાઘો આવા
આ તો
પુંડ બોલે.
કેમ લે હડો હવે કેરે
ફૂંદના કૂતરા જેવો બોલાયો.
એ તો આમ તો ગમે આને બીક લાગે પણ આમ નહીં બીવાતો.
હેડે પૈણવા નહીં જાવ પાછું
એવી બહુ લવાતી છે.
ભમરાવડી ની.
પેલો નહીં કહેતા કે ભમરા મેલ્યા આવે રાહો અહીંથી.
ભમરા ઉડી ગયા.